ચલો, આગળનો હવે ટોપિક છે સમુદ્ર તળનું ભૂપૃષ્ઠ. પહેલાં તો ભૂપૃષ્ઠ શબ્દ આવે તો તમે શું સમજો? ભૂપૃષ્ઠ એટલે કે ભૂ એટલે કે જમીન, જમીન ઉપર આવેલી તમામ વસ્તુ. ભૂપૃષ્ઠને ઇંગ્લિશમાં કહેવાય લેન્ડસ્કેપ અથવા લેન્ડફોર્મ્સ. લેન્ડસ્કેપ અથવા લેન્ડફોર્મ. પૃથ્વીની જમીન ઉપર, ભૂ એટલે જમીન ઉપર આવેલી તમામ વસ્તુ. જમીન ઉપર શું આવેલું છે? તો કે પર્વત આવેલા છે, મેદાન આવેલા છે, ઉચ્ચ પ્રદેશ આવેલા છે, નદી આવેલી છે, ખીણ આવેલી છે, વેલી આવેલી છે, તમામે તમામ વસ્તુ. બરાબર? મેં તમને ત્યારે પણ કીધું હતું, ગમે ત્યારે આવો ભૂપૃષ્ઠ શબ્દ આવે તમારા મગજમાં તરત આવી જવું જોઈએ અને એ બધાના નામ પણ ફટાફટ એકી સાથે આવી જવા જોઈએ કે નદી, મેદાન, ઉચ્ચ પ્રદેશ, પર્વત, ડુંગર, ખીણ, આ બધી બધા વસ્તુ. બરાબર? તો સેમ એવી જ રીતે સમુદ્રની અંદર પણ ભૂપૃષ્ઠ રહેલું છે. સમુદ્રની અંદર પણ ભૂપૃષ્ઠ આવેલું છે. તો એનો મતલબ શું? કે સમુદ્રની અંદર પણ આવી સંરચના જે છે આવેલી હશે. ચલો, અહીંયા હું તમને એક બીજી વાત કહી દઉં. આપણે જોયું કે ભૂમિ એટલે કે જમીન અને સમુદ્ર, આ બેની અંદરથી વધારે પ્રમાણ કોનું છે? તો કે સમુદ્રનું. કારણ કે સિત્તેર અથવા ઇઠ્યોતેર ટકાની આજુબાજુ પાણી આવેલું છે, સિત્તેર યા ઇઠ્યોતેર ટકાની આજુબાજુ પાણી આવેલું છે. પરંતુ અહીંયા હવે હું તમને મારી રીતે બીજી વાત કહું. એક રીતે જોઈએ ને તો ભૂમિ એટલે કે જમીન અને સમુદ્ર, આ બંનેની અંદર ભૂમિ એટલે કે જમીનનું પ્રમાણ વધારે છે. જમીનનું પ્રમાણ વધારે છે. કઈ રીતે કહો તો? કારણ કે સમુદ્રની અંદર પાણી છે, સાચી વાત, પણ એ પાણીની નીચે નીચે તે છે તો જમીન જ ને, પાણીની નીચે પણ છે તો જમીન જ તે. સમજાણું? એટલે ભૂમિ એટલે કે જમીનનું પ્રમાણ વધુ છે. તો સમુદ્રની નીચેની જે જમીન રહી એની ઉપરનું ભૂપૃષ્ઠ પણ જાણવું પડશે ને. સમુદ્રની અંદરની જે જમીન રહી, સમુદ્રની અંદર ઊંડાણમાં જે જમીન રહી, તો ત્યાં પણ પર્વતો, ત્યાં પણ મેદાનો, ત્યાં પણ ખીણ, આવી બધી વસ્તુ આવેલી હશે. ત્યાં પણ ઉચ્ચ પ્રદેશો, આવું બધું આવેલું હશે. બહુ પહેલાં મેં તમને ઉદાહરણ આપેલું હતું કે હિમાલય જે છે, હિમાલય નોર્થ ઇસ્ટની અંદર અસમ, મેઘાલય એ બધી જગ્યાએથી પછી બંગાળની ખાડીની અંદર ગરકાવ થઈ જાય છે, અંદર ઉતરી જાય છે. તો એનો મતલબ શું? કે અહીંયા સમુદ્રની અંદર એ એના અવશેષો જોવા મળતા હશે અને આગળ જઈ અને પુચ્છ સ્વરૂપે જે છે એ અંદમાન નિકોબારની અંદર બહાર નીકળે છે. આ વાત મેં તમને કીધેલી હતી, બરાબર? તો સમુદ્રનું ભૂપૃષ્ઠ એટલે શું? તો કે સમુદ્રના પેટાની અંદર આ જે બધી વસ્તુ આવેલી છે એ. સમુદ્રના ભૂપૃષ્ઠની અંદર મુખ્યત્વે શું આવે? તો કે સમુદ્રના ભૂપૃષ્ઠની અંદર મુખ્યત્વે ચાર બાબત આવે. કઈ કઈ ચાર? તો કે એક તો ખંડીય છાજલી, કોન્ટિનેન્ટલ સેલ્ફ, ખંડીય છાજલી. પછી બીજું આવે ખંડીય ઢોળાવ એટલે કે કોન્ટિનેન્ટલ સ્લોપ. ત્રીજું આવે ગહન સમુદ્રના મેદાનો, કે આપણે જે જમીનની અંદર જે મેદાન કહીએ એ, આપણે જે ઘાસના મેદાનને બીજા અલગ અલગ મેદાન જોઈએ એ, તો એવી રીતે સમુદ્રમાં ગહન મેદાન. પણ આ મેદાન કેવા છે? તો કે ગહન, ખૂબ ઊંડા ઊંડાણવાળા છે. અને ચોથા નંબરનું આવે ગહન સાગરીયો સાગરીય ખાઈ, એટલે કે જેને ઇંગ્લિશમાં કહેવાય ટ્રેન્ચ. ટ્રેન્ચ એટલે કે ખાઈ. ખબર પડી કે સમુદ્રનું ભૂપૃષ્ઠ એમાં ચાર બાબત આવશે: ખંડીય છાંજલી, કોન્ટિનેન્ટલ સેલ્ફ, ખંડીય ઢોળાવ, કોન્ટિનેન્ટલ સ્લોપ, ગહન સમુદ્રના મેદાનો એટલે કે પ્લેન્સ અને ગહન સાગરીય ખાઈઓ એટલે કે ટ્રેન્ચ. આટલી વસ્તુ ખબર પડી ગઈ. તો જેવી રીતે પૃથ્વી ઉપર છે સેમ એ જ રીતે પૃથ્વીના સમુદ્રની અંદર પણ આ જ વસ્તુ જોવા મળે છે, બરાબર? એ બધે બધી વસ્તુ આપણે જોઈએ. અને અહીંયા જે વસ્તુ આપી એ લાઇનમાં જ આપેલી છે, લાઇનમાં જ મતલબ કે હા, પૃથ્વી આપણે સમુદ્રની અંદર. ચલો પહેલાં તમે એક વસ્તુ જુઓ, પેજ નંબર દસ ઉપર આવી જાઓ. તમે મને એ કહો કે સમુદ્રનો કિનારો કોને કહેવાય અને સમુદ્રનું ઊંડાણ કોને કહેવાય? ચલો આપણે એવું કહી શકીએ કે જ્યાં આપણે ઊભા રહી શકીએ અથવા જ્યાં જમીનને માટીને રેતીને એવું જોવા મળતું હોય, જ્યાં જમીન જ્યાં રેતી આપણને જોવા મળતી હોય ને એને કિનારો કહેવાય, એને કિનારો કહેવાય. અને જેમ જેમ અંદર અંદર જતા જઈએ પાણી બાજુ, જેમ જેમ અંદર અંદર પાણી બાજુ જતા રહીએ એમ ઊંડાઈને એ બધું આવતું છે. તો ગમે ત્યારે કિનારો શબ્દ આવે ને એટલે તમારે સમજી જવાનું કે શું, બરાબર? આપણે જ્યાં હોય. અથવા તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એકદમ સહેલી વસ્તુ હું તમને કહું, શબ્દ યાદ રાખો, બીચ. તમે જોયેલું હશે, તમે એવું કહેતા હશે કે અમે બીચમાં ફરવા જઈએ છીએ. ગોવા બીચ, દમણની અંદર બીચ આવેલો છે, દીવની અંદર બીચ આવેલા છે, અલગ અલગ નાગવા બીચ ને દેવિકા બીચ, બરાબર? અને ઘણા બધા અત્યારે તો કેમ્બોલિન બીચ ને ઘણા બધા બીચ આવેલા છે, બરાબર? ભારતમાંય આવેલા છે, દુનિયામાંય આવેલા છે. તો પ્રશ્ન ગમે ત્યારે કોઈ વ્યક્તિ એવું કહેતું હશે તો એમ જ કહેતું હશે ને કે બીચ ઉપર ફરવા જઈએ, એવું કહેશે કે દરિયાના પેટાળમાં ફરવા જઈએ, ત્યાં તો જઈ જ ન શકે. તો ઇન શોર્ટ કિનારો એટલે શું? કિનારો એટલે બીચ. આટલું યાદ રાખી લો. કિનારો એટલે શું? બીચ, કે જ્યાં ફરવા જઈ શકે. મૂવીની અંદર, પિક્ચરની અંદર, ગોવાના બીચની અંદર કે ઓલી બેન્ચીસ નાખીને ચશ્મા પહેરીને અંદર સૂતા હોય, બરાબર? તો એ શું છે? બીચ છે, તો એ કિનારો છે. તો આટલી વસ્તુ પહેલાં મગજમાં ફિટ કરી નાખો. ગમે ત્યારે કિનારો આવે એટલે તમારા મગજમાં એ ફિટ કરી નાખવાનું, એ એ ચિત્ર આવવું જોઈએ. ઓકે, ખ્યાલ આવ્યો? તો સમુદ્રનો જે કિનારો જે છે, સમુદ્રનો કિનારો, તો સમુદ્રનો કિનારો પહેલાં જ ચાલુ થાય તો એ તો મેદાન જેવું જ હોય. બીચ રહ્યો, બીચ એ તો મેદાન જેવો જ હોય કે નહીં? તો એનું હા મેદાન જેવું જ હોય, તો એને આપણે કહી શકીએ બીચ, બરાબર? એને ગુજરાતીમાં કહેવાય કિનારાનું મેદાન, કહી શકાય કે ન કહી શકાય? તો કે હા કહી શકાય. પણ જેમ જેમ આગળ જતા જઈએ, એટલે કે જ્યાંથી પાણી ચાલુ થાય, જ્યાંથી પાણી ચાલુ થાય, તો એ પાણી ચાલુ થાય તો તરત તો કંઈ ઊંડું હોય નહીં, તરત તો કંઈ ઊંડું હોય નહીં, એટલે એને કહેવાય ખંડીય છાજલી. જ્યાં સુધી બહુ ઊંડું ચાલુ ન થાય, એટલે કે જ્યાં સુધી આપણે ચાલી અને જઈ શકીએ અથવા તરી શકીએ, તો એને કહેવાય ખંડીય છાજલી, કોન્ટિનેન્ટલ શેલ્ફ. પછી ખંડીય છાજલી પૂરી થાય ને એટલે ઢાળ ચાલુ થાય, ઢલાન ચાલુ થાય, ઢોળાવ ચાલુ થાય, એટલે આવે ખંડીય ઢોળાવ. અને આ ઢળાવ પૂરો થાય ને પછી તો બહુ ગહન વસ્તુ આવે કે જેને કહેવાય ખંડીય ઢોળાવ, અને ગહેરાઈ આવે. અને એ ગહેરાઈની અંદર પણ પછી આગળ સપાટ જેવી વસ્તુ આવે કે એને કહેવાય ગહન મેદાનો, એટલે કે ઊંડાઈ ઉપર આવેલા મેદાનો. જો એ થોડા સપાટ જેવો હોય, જેવી રીતે આપણે અહીંયા મેદાન હોય એવા તે ઊંડાણમાં હોય, એટલે એને ગહન સમુદ્રીય મેદાનો. અને એ મેદાન જે છે ને એની નીચે પછી તરત જ તે એકાદી ખાઈ આવી ગઈ હોય, તરત જ પછી એકાદી શું આવી ગઈ હોય? ખાઈ આવી ગઈ હોય, તો એને કહેવાય ગહન સાગરીય ખાઈ, ગહન સાગરીય ખાઈ. પછી સમુદ્રની અંદર એ રીતે પર્વતમાળા આવેલી હોય તો એને સાગરમગ્ન હારમાળા કહેવાય, સાગરમગ્ન હારમાળા. હિમાલયવાળો મેં તમને ઉદાહરણ આપ્યું કે પૃથ્વીના સમુદ્રના પેટાળમાં આવેલી હોય.
અમુક વાર સમુદ્રની બહાર કોઈ જમીન આવી ગયેલી હોય તો એને ટાપુ કહેવાય, જેમ કે અંદમાનનો ટાપુ, નિકોબારનો ટાપુ, લક્ષદ્વીપના ટાપુ, ઘણા બધા ટાપુ, બરાબર. માલદીવ ખુદ એક ટાપુ છે, જાપાન ખુદ એક ટાપુ છે, બરાબર. અને એની પછી ઊંચાણવાળો વિસ્તાર આવે તો એને ગુયોટને એવું કહેવાય. તો ઇન શોર્ટ જે ચિત્ર આપેલું છે, આકૃતિ આપેલી છે, તમને ખબર હોય છે. પ્રશ્ન તમને પૂછાઈ જશે શું કે સમુદ્રના કિનારાથી ઊંડાણ તરફ જતા ક્રમમાં ગોઠવો. સમુદ્રના કિનારાથી ઊંડાણ તરફ જતા ક્રમમાં ગોઠવો. કોને? તો કે ખંડીય છાજલી, ખંડીય ઢોળાવ, ખંડીય ઉભાર, ગહર સાગરીય મેદાન, ટ્રેન્ચ. તો આ બધાને તમને ખ્યાલ હોવો જોઈએ. ઓકે, સમજાણું કેવો પ્રશ્નને કઈ રીતે સોલ્વ કરી શકાય? ચલો હવે આપણે જોઈએ કે ખંડીય છાજલી કોન્ટિનેન્ટલ શેલ્ફ શું છે. તો કે આપણે જોયું કે બીચ પૂરો થાય, બીચ એટલે કે તટીય મેદાન નો જે કિનારાનું મેદાન, ગુજરાતીમાં એને શું કહેવાય? કિનારાનું મેદાન. આપણે કિનારાના મેદાન અમુક અમુક જોયા હતા, તમને યાદ છે? કિનારાના મેદાનના નામ યાદ છે કઈના? રાઈટ. આપણે કાઠિયાવાડનું મેદાન, કોંકણ, મલબાર, કોરોમંડલ એ બધાના મેદાન જોયા હતા. કોંકણ, મલબાર, કોરોમંડલ, ઉત્તરી સરકારનું મેદાન આપણે જોયું હતું, બરાબર. એ બધા યસ રાઈટ, એ બધા શું હતા? કિનારાના મેદાન જ હતા. તો હકીકતમાં એ શું હતા? તો કે બીચ હતા ને, એ બીચ હતા, તો એને એ મેદાન કહેવાય. જેવા મેદાન પૂરા થાય એટલે ચાલુ થઈ જાય ખંડીય છાજલી, કે જ્યાં થોડું ઘણું પાણી ને એ બધું હોય. તો કે ભૂમિખંડોના કિનારા પાસે એટલે કે મેદાન પાસે આવેલા સમુદ્ર અને મહાસાગરના આશરે એ આ ખંડીય છાજલી કેટલી હોય? તો કે બસો મીટર જેટલી ઊંડાઈવાળા, બસો મીટર જેટલી ઊંડાઈવાળા. અને ફેધમની અંદર જોઈએ તો સો ફેધમ, સમુદ્રની ઊંડાઈ ફેધમની અંદર માપવામાં આવે તો કે બસો મીટર અથવા સો ફેધમની ઊંડાઈ સુધીનો જે મેદાની ભાગ જે છે એને ખંડીય છાજલી કહેવાય. વિધાનવાળા વાક્યમાં પૂછાશે, ગમે ત્યાં પૂછાશે, આંકડો જે છે એ પણ પૂછાશે. આખા સમુદ્ર તળની અંદર ખંડીય છાજલી કેટલી જગ્યામાં છે? તો કે આઠ ટકા વિસ્તાર જે છે, આઠ ટકા વિસ્તાર એ ખંડીય છાજલીમાં છે. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? તો નીચે બીચવાળું ને એ બધું મેં તમને ચલાવી દીધું, બરાબર. બીચનો ફોટો ને એ બધું આપેલું છે. હવે ખંડીય છાજલી જે છે એ એ એની પહોળાઈ જે છે એની અંદર ઘણો તફાવત જોવા મળે, કારણ કે બધે હરખું તો હશે નહીં. જેમ કે દક્ષિણ અમેરિકાની અંદર એની પહોળાઈ પંદરથી વીસ કિલોમીટર છે, આફ્રિકાની અંદર એની એંસીથી એકસો વીસ કિલોમીટર છે, જ્યારે આર્કટિક મહાસાગરની અંદર તો પાંચસો કિલોમીટર કરતાં પણ વધુની પહોળાઈ જે છે એ જોવા મળે છે, બરાબર. તો ખંડીય છાજલી વિશે ખ્યાલ આવી ગયો કે નહીં? ખંડીય છાજલીની સરેરાશ પહોળાઈ જે છે એ પાસઠ કિલોમીટર છે અને એની ઊંડાઈ સરેરાશ એકસો ત્રીસ મીટર છે. ખંડીય છાજલી સમુદ્ર કિનારેથી શરૂ થઈ અને ખંડીય ઢોળાવ પર પૂરી થાય છે. તો એ તો આપણને ખબર પડી જાય ને, કારણ કે ત્યાંથી તો પછી ખંડીય ઢોળાવ ચાલુ થઈ જાય તો પછી પૂરી થઈ જ જાય, બરાબર. હવે વાત કરીએ કે સૂર્યપ્રકાશ જે છે એ બસો મીટર એટલે કે છસો ફૂટની ઊંડાઈ સુધી જ પહોંચતો હોવાથી ખંડીય છાજલીના વિસ્તારમાં અનેક પ્રકારની સમુદ્રીય વનસ્પતિ અને સમુદ્રીય જીવસૃષ્ટિનો વિકાસ થયો છે. હવે તમે વિચારો, આ તો આવો ક્વેશ્ચન પૂછાઈ ગયા, આ તો ઓબ્વિયસ ક્વેશ્ચન છે કે વધુ જીવસૃષ્ટિ ક્યાં જોવા મળશે? ખંડીય છાજલીની અંદર કે ટ્રેન્ચની અંદર, ઢોળાવની અંદર ક્યાં જોવા મળશે? ખંડીય છાજલીમાં જોવા મળશે કે ટ્રેન્ચ ખાઈની અંદર?
છાજલીમાં જ જોવા મળશે. કેમ? કારણ કે ત્યાં જ સૂર્યપ્રકાશ જોવા મળે છે, ત્યાં જ સૂર્યપ્રકાશ જોવા મળે છે. તો સમુદ્રની અંદરની જે માછલીઓ છે, સમુદ્રની અંદરની જે વનસ્પતિ છે, ચલો પહેલાં તો વિચારો એક રીતે, ચલો હું તમને કહું કે આખે આખી સમુદ્રની જે આખી ઇકોસિસ્ટમ છે અથવા એની આખી ફૂડ ચેઇન, એની આખી આહાર કડી અથવા એનું ફૂડ વેબ જે છે ને, એનું જો કોઈ મુખ્ય વસ્તુ હોય ને તો એ છે પ્લેન્કટન. એ શું છે? પ્લેન્કટન. પ્લેન્કટન શું છે? તો કે પ્લેન્કટન જે છે ને એ એક પ્રકારની વનસ્પતિ છે. પ્લેન્કટન શું છે? એક પ્રકારની વનસ્પતિ. તો હવે તમે વિચાર કરો, પ્લેન્કટન વનસ્પતિ છે તો શું એ સૂર્યપ્રકાશ વગર ઉગી શકશે? તો કે નહીં ઉગી શકે, કારણ કે સૂર્યપ્રકાશની હાજરીમાં તો એ ફોટોસિન ફોટોસિન્થેસિસ એટલે કે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરશે અને પછી ઉગશે. અને આ પ્લેન્કટન જે છે ને, આ પ્લેન્કટનને તો માછલી ખાશે. આ પ્લેન્કટનને શું ખાશે? માછલી ખાશે. અને નાની માછલીને મોટી માછલી ખાશે. સમજાણું? તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, તમે વિચારો, પ્રશ્ન પૂછાઈ જશે કે સમુદ્રમાંથી પ્લેન્કટનની હાજરી ગાયબ થઈ જાય તો શું થશે? માછલીઓની સંખ્યા વધશે કે માછલીઓની સંખ્યા ઘટશે? માછલીઓની સંખ્યા ઘટશે ને, કારણ કે હવે પ્લેન્કટન મરી ગયા તો પછી માછલી કોની ઉપર? માછલી પણ ઓટોમેટિક મરવા લાગશે. ઓકે, આવા પ્રશ્ન પણ પૂછાતા હોય છે. તો મતલબ કે પ્લેન્કટન એ પાયાનો એકમ છે, તો એની માટે મહત્ત્વની વસ્તુ શું છે? સૂર્યપ્રકાશ. અને સૂર્યપ્રકાશ તો બસો મીટરની ઊંડાઈ સુધી જ જઈ શકે છે, છસો ફૂટની ઊંડાઈ સુધી જ જઈ શકે છે. તો બસો મીટરની ઊંડાઈ સુધી જ જઈ શકે, મતલબ કે કોન્ટિનેન્ટલ શેલ્ફ જે ખંડીય છાજલી જે છે ત્યાં જ વધુ માત્રામાં જોવા મળશે, ત્યાં જ વધુ માત્રામાં જોવા મળશે. પહેલી વસ્તુ આ, બરાબર. બીજી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ, કદાચ જો આ વસ્તુ કંઈ બુકમાં નહીં આપેલું હોય પણ ગમે આ આપેલી હોય તમારે તો આ ટીક કરવાનું છે. પણ બીજી એક વસ્તુ હું તમને કહું, કદાચ એવું પણ બની શકે કે મરિયાના ટ્રેન્ચ અથવા જે ખાઈને એ બધું આવેલું છે ત્યાં પણ અમુક પ્રકારની સજીવ સૃષ્ટિ જોવા મળતી હોય કે જે હજી આપણે ગોતેલી જ નથી. આ તો આપણે આની પહેલાં જ વાત થયેલી છે ને કે પૃથ્વીના પેટાળમાં તો આપણે ખાલી બાર કિલોમીટર જ ગયેલા છીએ, એવી જ રીતે સમુદ્રની ઊંડાણમાં પણ બાર કિલોમીટર જ ગયેલા છે. કદાચ એવું પણ બની શકે કે આ ઊંડાણમાં એકાદી નવી જ સજીવ સૃષ્ટિ વસતી હોય કે જેને હજી આપણને નામે ખબર નથી, એવું પણ બની શકે. પણ એ તો કલ્પના છે, હજી સાબિત થયેલું નથી. પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આપણે અત્યારે શું, આપણે જેટલું જાણીએ છીએ, આપણું જેટલું knowledge as as of our best knowledge, આપણી જાણકારી અનુસાર સૂર્યપ્રકાશ બસો મીટર ઊંડાઈએ જઈ શકે એટલે ખંડીય છાજલી ઉપર સજીવ સૃષ્ટિ જે છે એ જોવા મળે છે. વિધાનવાળા વાક્યમાં પૂછાય તો ટીક મારી દેવાનું. અને એટલે જ તો અહીંયા મત્સ્યપાલન ઉદ્યોગ જોવા મળશે, કારણ કે પ્લેન્કટન ને એ બધું અહીંયા જ જોવા મળશે. પ્લેન્કટન માટે સૂર્યપ્રકાશ હોવો જરૂરી છે. મત્સ્યપાલન ફિશરીઝ એક્ટિવિટી અહીંયા જોવા મળશે. ખ્યાલ આવ્યો? ખંડીય છાજલી જે છે એની સરેરાશ પહોળાઈ પાસઠ કિલોમીટર અને ઊંડાઈ દોઢસો કિલોમીટર છે. આ જ્યાં પૂરું થાય ત્યાંથી ખંડીય ઢોળાવને એ બધું ચાલુ થાય. ઓકે, ખ્યાલ આવ્યો નહીં? આમાં કંઈ ડાઉટ હોય તો પૂછો. જો સમુદ્રની ઊંડાઈ જે છે એ ફેધમમાં માપવામાં આવે છે. એક ફેધમ એટલે છ ફૂટ, તો આ પણ તમે યાદ રાખી શકશો. એક ફેધમ એટલે છ ફૂટ.